ચલો મિત્રો, તો સ્વાગત છે તમારા બધાનું એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આ વ્લોગ મને એમ છે 7-8 મહિના જેવું થઈ ગયું છે. ઘણા દિવસો પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે ઓલો ભાઈગો થાય. જો મિત્રો, તમે જોઈ શકો છો. ઓય આય, આપણે ક્યાં, હા, ઘણા દિવસો પછી સ્ટાર્ટ કર્યો છે. કેટલા દિવસ થઈ ગયા? ઝાઝા દિવસ થઈ ગયા, કેમ કે પછી તમારે સ્કૂલ ખોરી ગઈ હતી. છેલ્લો વ્લોગ આપણે ઉતાર્યો હતો 10/3, મારો બર્થડે હતો, લાસ્ટ પેપર હતું, એના ઝાઝા દિવસ થઈ ગયા. અટાણમાં અડધું સત્ર પૂરું થવા આવ્યું છે, તોય કેમ કે પછી કાંઈ મેળ ન આવ્યો વ્લોગ ઉતારવાનો. આજ મેળ આવ્યો છે. આ પછી તો શું કહેવાય, હું હોસ્ટેલમાં વયો ગયો એટલે પછી હોસ્ટેલમાં એટલે મારે ઉતારવાનો મેળ ન આવે. ને આજ શનિ રવિમાં ગામમાં આવ્યો તો ઉતારું. આજ છે શનિવાર ને કાલ રવિવાર, સોમવારે તો નવરાત્રિ આવી ગઈ. નવરાત્રિમાં પાછું સોમવારે તો ભાગવાનું છે હોસ્ટેલમાં, કેમ કે હું હોસ્ટેલમાં રહું છું. ને હવે 11મું 12મું છે, પછી આપણે વ્લોગ મૂક્યા કરશું. હવે વેકેશનમાં વ્લોગ નાખવાના છે, અટાણમાં તો વ્લોગ ચાલુ રાખી છે. તો હાલો તમને આગળ જોતા જાઓ, બતાડી બધું.
A few moments later.
તો મિત્રો, અટાણમાં છીએ આપણે મસ્ત લોકેશને. આ છે સ્વામિનારાયણનું મંદિર અમારા ગામનું પટોદરમાં, અને આ બાળકો રમી રહ્યા છે. અને અમે ગામ બાજુ જાય છીએ હવે ધીમે ધીમે, હું અને એક મારો મિત્ર. જો મિત્ર, મોઢું દેખાડ યાર, તે પાછો વ્લોગમાં શરમાય છે,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
મોઢું નથી દેખાડતો.
હાય.
હા, તો
આ કોણ છે?
કોણ છે
મને ખબર છે, તને ખબર છે?
જે હોય આપણે શું બીસી કોઈ દી યાર. તો હવે આપણે ગામ બાજુ જાય છીએ, આગળ જોતા જાવ, બતાડી ગામ અમારું. એ આ રોઈ રહ્યો છે. મને બેન આવે
તાર કેસમાં ઘેર જાવ હે?
જાય જાવ
ગાય જાવ તો ગામ હાલી રે. ગરમી.
તો મિત્રો પૂગી જશે ગામમાં ને આ જાય છે ઘર બાજુ. એ મોઢું દેખાડતો હતા કાલ વાત. હાલો ભાઈ, તો આપણે જઈએ આપણા ઘર બાજુ. આ છે આપણું ઘર. ચોટામાં ગામમાંથી બસ આટા મેરા ઘડીક, હવે ઘર બાજુ જાય. પાછો તમને ઘડીક તમે મળું.
હું ભણું છું.
આ છે મારો ભાઈ. શું કરવાનું છે ભાઈ?
હું છે બે
વિડીયો ઉતરે છે,
તો હું કર્યું એમાં?
कहां से आते हैं ये?
વ્લોગ ઉતરે છે.
ખેલેગા ફ્રી ફાયર પર, ફ્રી ફાયર, ફ્રી ફાયર બોલું તો હમે બોલે છે. ખેલેગા ફ્રી ફાયર.
તાર નામ શું છે?
હિરેન. એને દાંત
રમવું પેલા હું રમવું છે?
બેટ દડે.
તો હાલો,
હાલ.
તારે રમવું કે?
હા.
હું તાર નથી રમવું.
રમવું હોય તો ચાલશે.
હે હાલો, પેલી દા કોણ લે?
આ એમ પોતે કપડા નહીં ધોતે. કપડા તો ધોઈ લીધા. હા બાબા, તું ધો. મેં તો કપડા ધોઈ લીધા. હું તો નથી ધોતો.
તો હાલો, રમવું હોય તો હાલો સ્ટાર્ટ કરો.
હે હલે
લાય દડો.
એ ભાઈ, થોડ નાનમ થાય.
એલા પણ હાલે હાલ કાર્તિક. અરે આવટ થાય, આવટ આવટ છે. જો કાક ભાંગ નાખ્યું, કાક ભાંગ નાખ્યું, કાક ભાંગ નાખ્યું. તમારે મેસેજ રમે છે? વાંચવા નથી, વાંચવા નથી.
કોઈ વાંકી કોઈ વાંકી બે પતા વાંકી બે પતા વાંકી.
હા, વાંચ લીધે થોડો થોડો ખોઈ ગયો. આને ભાઈ પોપટ પાડ્યો છે ભાઈ હારી પેટનો.
આનો પોપટ
ભાઈ તું કે ભેણ કેટલામું?
20મું.
તું કેમ દાંત કાઢ?
ખાલી.
તાર નામ શું છે?
કઈ નહીં.
તાર નામ શું છે? મોઢું દેખાડ અમારા દર્શક મિત્રોને. મિત્રો, અટાણમાં પાછા અમે નીકળી ગયા મંદિર બાજુ. હવે ઘેરે મેચ બેચ રમી લીધી, મસ્ત રમતા હતા. તો પાછા સાયકલ બાયકલ લઈને મંદિર બાજુ જઈ ના છોકરા લાટ રમે છે. હવે તો મંદિર બાજુ જઈ. મિત્રો, પાછા પૂગી ગયા છે મંદિર બાજુ.
બંધ કરી કેમેરા આમાં નિશાળ આમાં છે, ઓલામાં છે ને એમ આમાં લઈ.
મિત્રો, કાંઈક મંદિર આવું મસ્તનું છે, રોડના કાંઠે છે, સુંદર મંદિર છે.
હું તમને ફોટો મોકલું એમાં.
કે બાજુ જવું છે? તો આ ભાઈ રેન્જો કાઢી ભાઈ પાછી. હાલો, પાછળ ગઈ જાય, ધીમે ધીમે કાઢજો.
તો ઘણા નાના નાના નાના
કે મસરા તો પડે ને.
મસ્ત રાંધી.
અટાણમાં નજારો કાંઈક આમ સુંદર જ છે યાર.
ઇતના આદમી.
યાર, કેટલા દી પછી આવો નજારો જોયો, કેમ કે હોસ્ટેલમાં તો પછી આવો નજારો.
આના ઘેર છે. મિત્રો, હવે ઘર બાજુ જઈ રહી છે. હવે તો ઝાઝો વ્લોગ થઈ ગયો છે, તો હવે વ્લોગને હવે વિરામ આપવાની બાજુ જઈ રહ્યા છીએ આપણે. ત્રણમાં જો ગામમાં રખડી છે હું ને આ. ગામમાં કોઈ દેખાતું નથી. કાલે લઈને પમદી નવરાત્રિ છે તો આમ શોખમાં. ગામમાં આમ બે જ નવરા છે.
લોકો.
તો મિત્રો, અટાણમાં પૂગી ગયા છે ઘેરે ને વ્લોગ ઉતાર્યો, તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. ને હવે પછી આગળ વ્લોગ ઉતારશું. હવે નવા વ્લોગમાં જે દિવસ અંજળ આવે તે દી ઉતારશું. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.